BODELI HALCHAL ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈનું રેલવે સ્ટેશન શેડ બનાવવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં પણ શેડ ના બનાવતા હાલ મુસાફરોને તાપમાન ચુમ્માલીસ ડિગ્રી તાપમાનમાં ઊભું રહેવાની વારો આવે છે. ડભોઇ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુવિધાઓ ઊભી કરવા પાસ હોલ્ડર પ્રમુખની ડીઆરએમને રજૂઆત. પ્લેટફોર્મ પર ફૂડ સ્ટોલ, શેડનો અભાવ, પ્લેટફોર્મ વચ્ચે એફઓબી નથી, પ્લેટફોર્મ લંબાઈ મુજબના શેડ નહીં હોવાથી રજૂઆત કરાઈ. ડભોઇ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણાતી કેટલીક સુવિધાઓનો અભાવ હોવાથી Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને ડીઆરયુસીસી વડોદરા વિભાગના સભ્ય એ ડિવિઝન રેલવે મેનેજર રજૂઆત કરી છે. Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને અને ડીઆરયુસીસી વડોદરા વિભાગ સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ ડીઆરએમને લેખિત રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટે- સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા પાણી માટે એક પણ ફૂડ સ્ટોલ વ્યવસ્થા નથી. પ્લેટફોર્મ નંબર એક પર ગરમી તેમજ વરસાદથી રક્ષણ આપતો શેડની વ્યવસ્થા નથી. મુસાફરોને પ્લેટફોર્મ નંબર એક પર ગરમી તેમજ વરસાદથી રક્ષણ આપતો શેડની વ્યવસ્થા નથી. મુસાફરોને પ્લેટફોર્મ નંબર એકથી નંબર પર બે પર જવા માટે ફૂટ ઓવરબ્રિજ અથવા લિફ્ટ એસ્કેલેટરની વ્યવસ્થા નથી. જોકે આ બંને પ્લેટફોર્મ વચ્ચે અંડરપાસની સુવિધાઓ છે, પરંતુ અંડરપાસની લંબાઈ વધુ હોય વૃદ્ધ તેમજ દિવ્યાંગ મુસાફરો.